મહીસાગર જીલ્લાની સરસદ પર આવેલ કેદારેશ્વર મહાદેવ મંદિર અરવલ્લી ખાતે આવેલું છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના ધામોદ ખાતે આવેલું, જાણીએ તેનો મહિમા મા ન્યૂઝના માધ્યમથી. Story report by Rakesh Jhala, Aravalli.
મહીસાગર જિલ્લાની હદમાં આવેલ અ, ધામોદ ગામની સીમમાં જે પવિત્ર કેદારેશ્વર મહાદેવનું મંદિર આપ જોઈ શકો છો. અહીંયા શ્રાવણ માસની માસ દરમિયાન અ, હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટે છે અને અહીંયા દર્શન કરી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. રાકેશ ઝાલા, મા ન્યૂઝ, અરવલ્લી.
હું પટેલ મહેન્દ્રકુમાર હરિભાઈ પટેલ, દામોદ ગ્રામ પંચાયત સરપંચ. દામોદ કેદારેશ્વર મંદિર દામોદ ગ્રામ પંચાયત હેઠળ આવેલું હોય, મહીસાગર જિલ્લાનું અને સમગ્ર ગુજરાત રાજ્યનું એક પવિત્ર ધામ છે. શેઢી નદીનું ઉદ્ગમ ધામ આ જ મંદિરની આગળથી જ ઉપસ્થિત છે. તેમજ આ મંદિર વર્ષો પુરાણ, એટલે કે આશરે સાતસો વર્ષ અગાઉનું સ્વયંભૂ મંદિર છે. અહીંયા શ્રાવણ માસ તેમજ બારે માસ ટ્રસ્ટી અમારા શ્રી ગૌરંગભાઈ સેવક તેમજ તેમનો સ્ટાફ બારે માસ આ મંદિરની દેખભાળ રાખે છે. તેમજ દરેક યાત્રાળુઓને રહેવાની, જમવાની તેમજ અન્ય જે કંઈ બનતા પ્રયત્નો એમના થકી કરે છે અને બારે માસ આ મંદિરની જાળવણી તેઓ દ્વારા થાય છે.
અરવલ્લી મહીસાગર જિલ્લાની હદમાં આવેલ અ, ધામોદ ગામની સીમમાં જે પવિત્ર કેદારેશ્વર મહાદેવનું મંદિર આપ જોઈ શકો છો. અહીંયા શ્રાવણ માસની માસ દરમિયાન અ, હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટે છે અને અહીંયા દર્શન કરી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. રાકેશ ઝાલા, મા ન્યૂઝ, અરવલ્લી.
હું પટેલ મહેન્દ્રકુમાર હરિભાઈ પટેલ, દામોદ ગ્રામ પંચાયત સરપંચ. દામોદ કેદારેશ્વર મંદિર દામોદ ગ્રામ પંચાયત હેઠળ આવેલું હોય, મહીસાગર જિલ્લાનું અને સમગ્ર ગુજરાત રાજ્યનું એક પવિત્ર ધામ છે. શેઢી નદીનું ઉદ્ગમ ધામ આ જ મંદિરની આગળથી જ ઉપસ્થિત છે. તેમજ આ મંદિર વર્ષો પુરાણ, એટલે કે આશરે સાતસો વર્ષ અગાઉનું સ્વયંભૂ મંદિર છે. અહીંયા શ્રાવણ માસ તેમજ બારે માસ ટ્રસ્ટી અમારા શ્રી ગૌરંગભાઈ સેવક તેમજ તેમનો સ્ટાફ બારે માસ આ મંદિરની દેખભાળ રાખે છે. તેમજ દરેક યાત્રાળુઓને રહેવાની, જમવાની તેમજ અન્ય જે કંઈ બનતા પ્રયત્નો એમના થકી કરે છે અને બારે માસ આ મંદિરની જાળવણી તેઓ દ્વારા થાય છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.